Har Har Mahadev. આજે હું આવી ગયો છું એક એવા પવિત્ર સ્થળે જે સદીઓથી ભક્તિ અને ઇતિહાસની સાક્ષી છે. ચલો સાથે મળીને કરીએ આ પૌરાણિક મંદિરની યાત્રા. કહેવામાં આવે છે કે વર્ષો પહેલાં આ શિવલિંગ જમીનમાંથી નીકળેલું છે. તો આ રહસ્ય જાણવા માટે તમે આ વિડીયોને એન્ડ સુધી જોજો. તો આજના આ વિડીયોમાં હું તમને આ શિવલિંગ વિશેની તમામ જાણકારી આપવાનો છું. અને આ મંદિર ગામમાં નથી પણ ગામથી દૂર સીમમાં છે અને તેનું પણ એક આગવું રહસ્ય રહેલું છે. એટલે તમને સપનું આવ્યું હતું?
મને સપનું આપ્યું આ ભગવાને.
એટલે સૌ પ્રથમ ગામની અંદર આ શિવલિંગનું જે સ્વપ્ન એ વખતમાં તમને આવ્યું હતું?
હા.
બરાબર.
લેખ આધાર કોઈ છે નહીં.
નહીં.
હવે કયા યુગમાં, કોના હાથે, કયા બ્રાહ્મણે અને કયા સત્ય લોકોએ આનું નિર્માણ કર્યું છે એનું કોઈ દફતરી નામ નથી, કોઈ લોક વાક્યમાં પણ નથી.
બરાબર. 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 બરાબર.
લોકોની વાત, લોકવાક્ય એવી રીતે બોલે છે કે આ શિવલિંગ છે એ શિવલિંગ સ્વયંભૂ છે, જમીનમાં ન નીકળેલું.
બરાબર. બરાબર. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાનું જૂની નગરી ગામ, જ્યાં ગામથી દૂર સીમમાં એક પૌરાણિક મહાદેવનું આ મંદિર આવેલું છે, જે નીલકંઠ મહાદેવના નામથી ઓળખાય છે. અહીં આવો એટલે મનને એક પરમ શાંતિનો અહેસાસ થાય છે. લોકવાયકા મુજબ આ મંદિર પાસેથી વર્ષો પહેલાં સરસ્વતી નદી વહેતી હતી. વર્ષોથી આ મંદિર શ્રદ્ધા અને આસ્થાનું પ્રતીક રહ્યું છે અને અહીં દૂર દૂરથી લોકો દર્શન કરવા આવે છે. નમસ્કાર મિત્રો, હું છું પ્રિન્સ જોશી અને આજે હું આવી ગયો છું એક પૌરાણિક શિવ મંદિરની મુલાકાતે. તો આજના વ્લોગમાં હું તમને જણાવવાનો છું આ પૌરાણિક મહાદેવ મંદિરનો ઇતિહાસ. તો તમે વ્લોગને એન્ડ સુધી જોજો. વ્લોગ સારો લાગે તો લાઈક કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આ છે મહાદેવ મંદિર. તો આજે હું તમને આ મંદિર વિશેની તમામ માહિતી આપવાનો છું અને અહીંના જે સેવક છે, પૂજારી છે, એમના પાસેથી પણ આજે આપણે પૂછવાના છીએ. તો મિત્રો, આ છે મંદિરના પૂજારી કે સેવક, એ અહીંયા પૂજા કરે છે અને તો આજે આપણે એમનાથી મુલાકાત લઈને એમનાથી પૂછવાના છીએ આ મંદિર વિશેની એવી માહિતી. તમારું નામ શું છે?
મારું નામ હેમરાજભાઈ.
બરાબર. અને તમે અહીંયા કેટલા વર્ષથી પૂજા કરો છો?
અહીંયાથી પંદર વર્ષથી.
પંદર વર્ષથી, બરાબર. અને તમે આ મહાદેવનું જે શિવલિંગ છે તો એના વિશે તમે કોઈ એવી પૌરાણિક વાતો હોય તો જણાવો.
હમ. હાજી,
તો
આ શિવલિંગ છે.
બરાબર.
બનાસકાંઠાના વડગામ તાલુકાના જૂની નગરી ગામની સીમો છે.
બરાબર.
અહીંયા બાજુમાં સરસ્વતી નદી પહેલા વહેતી હતી.
બરાબર.
મોકેશ્વર ડેમ દવાથી આ નદી બંધ થઈ ગઈ.
બરાબર.
જ્યારે હું ગામમાં મહાદેવ હતા ત્યાં આગળ હું પૂજા કરતો હતો.
બરાબર.
એ પચીસ વર્ષ જેવી પૂજા ત્યાં કરી.
બરાબર.
પછી રાત્રે સોયો હતો.
હા.
અને આ ભગવાને મને સ્વપ્ન આપ્યું.
બરાબર.
સ્વપ્નના આધારે સવારમાં ઢોલડી અને તાપડું લઈને અહીંયા આવી ગયો.
બરાબર.
અહીંયા આવી ગયો ત્યારે આ સ્થળ હતું ભયંકર.
બરાબર.
આ શિવલિંગ રહ્યો, એ શિવલિંગથી બે ફૂટ દક્ષિણ દિશામાં એટલી ઊંડી કોતર હતી કે પચાસ ફૂટ ઊંડી.
બરાબર.
જો માણસ જતો રહે તો બહાર નીકળવું કાઠું એટલે.
બરાબર.
જમણી બાજુમાં હો હો ફૂટની ખાયો.
બરાબર બરાબર.
ભયંકર જંગલ.
બરાબર.
ત્યાં વાઘ વરુ બીજા ત્રીજા બધા અંદર રહ્યા જંગલમાં રહે.
બરાબર.
આવા પોઝિશનની અંદર ભગવાનનું નામ છે ને એક શ્રદ્ધાથી બેસી ગયો અહીંયા.
બરાબર.
એ ત્યાં પછી ગામને લોકોને ખબર પડી કે ભાઈ આ જંગલમાં બેઠો છે, આપણે એની સંભાળ લઈએ.
બરાબર. હમ.
એ અહીંયા આવ્યા. અમે મને પૂછવું ભાઈ કે આવી રીતે કેમ રીતે બેઠા તમે? કે મને આ ભગવાને સ્વપ્ન આપ્યું હે અને સપનાના આધારે હું અહીંયા ઘણી ભગવાનની સેવામાં બેઠો છું.
બરાબર. બરાબર.
અને એવું નિર્માણ કરીને બેઠો છું કે ભલે વાઘ હોય કે વરુ હોય કે ગમે તે કોઈ પણ હોય, મને કોઈને ડર નથી આ શિવલિંગ સિવાય.
બરાબર.
તો બાપુ આનું છે કોઈ લેખ આધાર કોઈ છે નહીં.
નહીં.
હવે કયા યુગમાં કોના હાથે કયા બ્રાહ્મણે અને કયા સત્ય લોકોએ આનું નિર્માણ કર્યું છે એનું કોઈ દફતરી નામ નથી, કોઈ લોક વાક્યમાં પણ નથી.
બરાબર. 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 બરાબર.
લોકોની વાત લોકવાક્ય એવી રીતે બોલે છે કે આ શિવલિંગ છે એ શિવલિંગ સ્વયંભૂ છે.
બરાબર.
જમીનમાં ન નીકળેલું.
બરાબર.
જ્યારે હું અહીંયા આવ્યો ત્યારે આઠ વગર બાર દેખાતું હતું.
બરાબર.
અને એ ત્યારે બેઠો અહીંયા.
બરાબર.
અહીંયા પેલા જંગલ અમારા ગામથી, જૂની નગરી ગામથી એક કિલોમીટર દૂર છે.
બરાબર.
જંગલ ભયંકર જંગલ હતું અને એ જંગલમાં આ શિવલિંગ હતું એકલું જ.
બરાબર.
ત્યાંથી ધીમે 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 જંગલ ખતમ થવા માંડ્યું.
બરાબર.
લોકોએ ખતમ કરી નાખ્યું.
બરાબર.
મારા વડીલ સો વર્ષે એક્સપાયર થઈ ગયા.
બરાબર.
મને અત્યારે ત્યાસી વર્ષ થયા છે.
બરાબર.
તો મારા વડીલ સો વર્ષની વાત કરતા તો એ બસો વર્ષની વાત જાણે.
બરાબર.
તો મને કે બાબા આ શિવલિંગ જે અહીંયા જંગલ હતું ત્યાં કર્યો મહાન ભારે એક વડ હતો.
બરાબર.
અને વડની અંદર ત્યાં નાગ રહેતો, નાગ મણિધર નાગ, કે જેના માથા પર મણી હતી અને મણીના તેજથી ચરે એવો નાગ હતો.
બરાબર. બરાબર. બરાબર.
આ એક વર્ષની એ એવા એવા વર્ષમાં લકડ એમ પડી ગયો અને લકડ એમ પડવાથી આ જંગલ બળી ગયો, વડલો પણ બળી ગયો, કોઈને વડલો બી ખતમ થઈ ગયો અને ધીમે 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 આ જગ્યા નરાળી થઈ ગઈ.
બરાબર. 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 બરાબર.
એટલે લોકોની જાણમાં આવી કે ભાઈ આમાં મહાદેવ છે. અને
અને આ મંદિરની આજુબાજુના વિસ્તારમાં કોઈ એવું આના ટચમાં કોઈ છે કોઈ મંદિર?
આની ટચમાં અને આની ભૂમિકામાં એક ચામુંડાનું મંદિર છે.
બરાબર.
તે એ ચામુંડા અને શિવલિંગ, આ બેનો કોઈ ઇતિહાસ નથી.
બરાબર. બરાબર.
એ પણ ચામુંડા અત્યારે ગામના લોકો પૂજી રહ્યા છે.
બરાબર.
અને અહીંયા હું મારા મનથી જ મને નિર્ણય થયો કે મારે મારી રીતે જ જઈને ભગવાનની સેવા કરવી છે.
બરાબર. અને શ્રાવણ મહિનાની અંદર અહીંયા કેટલા દૂરથી લોકો અહીંયા દર્શન કરવા આવે છે?
શ્રાવણ મહિનાની અંદર ઓછામાં ઓછા નહીં આવતા હોય તો સાહેબ બોમ્બે સુધી નહીં આવે.
બરાબર.
બોમ્બેથી આવે, સુરતથી આવે, કલકત્તાથી આવે, વિસનગરથી આવે, ડીસાથી આવે, દોતાથી આવે, બહુ દૂર દૂરથી દર્શન કરવાના માટે અહીંયા આવે.
બરાબર. બરાબર. બરાબર.
અને આની પ્રતિષ્ઠા એવી છે, કોઈ પણ માણસને કે પશુને કે પક્ષીને જો શરીરની ઇન્દ્રિયો, કોઈ પણ શરીરની ઇન્દ્રિયો ગોઠ નીકળી ગયેલી હોય કે કેન્સર નીકળેલું હોય કે ગમે તે હોય, પણ આ મારા ભગવાનનું એટલું હાથ છે અત્યારે કે અહીંયા આવીને સીધો હિંમત માની જાય કે એ ભગવાન મારી ગોઠ ગળી જાય, ઓપરેશન ના કરવું પડે તો તારા શરણે આવી અને એક કિલો ગોળ, એક કિલો મીઠું અને એક શ્રીફળ આવીને તારા શરણોમાં હું ધરાવી દઈશ.
બરાબર. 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 બરાબર.
આવી માનતાઓ લોકો માનતા છે, બહુ દૂરથી દૂરથી માનતા આવો.
એક આસ્થાનું પ્રતીક રહ્યું છે.
હા, આસ્થાનું પ્રતીક રહ્યું છે.
બરાબર.
પછી અહીંયા મંદિર બનાવવાનું ગામવાસી કર્યું તો ગામવાસી ચિઠ્ઠીઓ નોખી.
બરાબર.
આમ તો કોઈ ભગવાન બોલ્યો તો નહીં, આ તો ચિઠ્ઠીઓ નોખી, તે ત્રણ ચિઠ્ઠી નોખી તો મંદિર બનાવી તઈને ના પાડી, મારે મંદિર જોઈએ નહીં.
ના, બરાબર. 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 નહીં. બરાબર. અને તમે અહીંયા શું કરો છો આ મંદિરની?
એટલે આ મંદિરની અંદર હું બસ ખાલી ભગવાનની સેવા કરું છું, બે ટાઈમ આરતી કરું છું, પૂજા કરું છું અને મારી યથાશક્તિ પ્રમાણે હું એનું સ્મરણ કરું છું.
બરાબર. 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 તો તમે જણાવો, તમે શું કહેવા માંગો છો?
મારું કહેવાનું એવું થાય છે કે આપણે લોકવાક્ય એવું બોલે છે અને મોટી મોટી એવી નિશાનીઓ એથી જમીનમાંની મળી આવે છે.
બરાબર. બરાબર.
એટલે કે આ નગરી એટલે નગરી નગર શહેર હોવું જોઈએ એવી નિશાનીઓ મળે મળે જાય છે.
બરાબર.
અને અહીંથી આપણે બેઠા છીએ અહીંયા મહાદેવજીના શિવલિંગ પાસે બેઠા છીએ તો એના કોરે બે કિલોમીટરથી દૂરથી જૂની જૂની પુરોતો નીકળે છે, બબે ત્રણ ફૂટની પાકી પાકી ઈંટોના પાયા નીકળે છે.
બરાબર. બરાબર.
એટલે સામાન્ય વસ્તુ એક છે કે કે ચોક્કસ શહેર તો છે જ, પણ આમાં શહેર કયું છે, એનું નામ શું છે, એનો કોઈ ખ્યાલ નથી.
બરાબર. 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 બરાબર.
આ શિવલિંગ છે એ તો પાંચ જણા ભેગા થઈ અને એનું નામ પાડ્યું છે નીલકંઠ મહાદેવ.
બરાબર.
બાકી અસલ નામ એનું શું છે કોઈને ખ્યાલ નથી બાપુ.
એ ખબર નથી. નથી.
આટલા સુધી મને જાણકારી છે.
બરાબર. મિત્રો, એવી ખૂબ જ અને સારી જાણકારી મળી આપણને આ મંદિરની, એવી પૌરાણિક વાતો મળી.
મારું નામ જશોદાબેન છે.
બરાબર.
મારા બાપ દાદા વર્ષોથી પૂજા કરે છે.
બરાબર.
પહેલા તો અહીંયા મંદિર હતું, ખાડામાં હતું. મારા દાદાના દાદા પૂજા નગરીથી ચાલતા ચાલતા હતા.
બરાબર. બરાબર.
નદીમાંથી ખાડામાં વાઘ હતા તો વરુતા દર્શન કરવા ત્યાં પૂજા ત્યાં જ લોકો કરતા. શ્રાવણ મહિનામાં હાલે પૂજા ત્યાં વર્ષોથી અમારે ચાલુ છે અહીંયા.
બરાબર. અને તમે હાલ ક્યાંથી આવ્યા છો અહીંયા?
અમે હાલ અહીંયા મારા પિયર છે ત્યાં અને પાલનપુર રહું છું હાલે.
બરાબર. બરાબર.
હા, મારા પિયર, મારા પપ્પા જ પૂજા કરતા.
અને તમે અહીંયા વર્ષમાં કેટલી વાર દર્શન કરવા આવો છો?
વર્ષમાં તમે ઘણી વાર આવો.
બરાબર.
હમ મહિનામાં એક બે વાર તો હોય દર્શન કરવાના જ.
અને તમે શું કહે છો લોકોને કે અહીંયા તમે દર્શન કરવા આવો છો તો તમને કેવું અહીંયા અહેસાસ થાય છે?
હવે તો અહેસાસ એટલે સ્વયંભૂ આ તો ભગવાન સાક્ષાત આપણા જોડે બેઠા હોય, વાતો કરતા હોય.
બરાબર. તમારું નામ શું છે?
નિલેશ જોશી.
બરાબર. અને તમે અહીંયા કેટલા સમયથી દર્શન કરવા આવો છો?
આઠ દસ વર્ષથી.
બરાબર. અને તમને અહીંયા કેવો અહેસાસ થાય છે દર્શન કરીને?
અહીંયા સુખ અને શાંતિનો અહેસાસ થાય છે.
બરાબર.
આ પવિત્ર ધરતી પર તમે આવો એટલે તમારું મન એકદમ પ્રભુમય થઈ જાય છે અને મનને બહુ શાંતિ મળે.
બરાબર. બરાબર.
લોકોને મનની શાંતિ જોઈતી હોય તો આ ચરણોમાં, પ્રભુના ચરણોમાં આવો.
બરાબર. બરાબર.
પ્રભુ તો સર્વવ્યાપી છે.
બરાબર.
દરેકની શ્રદ્ધા, કોને ક્યાં દર્શન કરવા છે, કોને ક્યાં શાંતિ મળે છે, જેને જે જગ્યાએ શાંતિ મળતી હોય એ જગ્યાએ જવું જોઈએ.
બરાબર. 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 બરાબર.
અમને અહીંયા આ પ્રભુના ચરણોમાં આવવાથી શાંતિ મળે છે, મનને બહુ શાંતિ થાય છે, એટલે અહીંયા આવવાની બહુ ઈચ્છા થાય છે.
બરાબર. બરાબર. તો મિત્રો, આ મંદિરનું લોકેશન રહેવાનું છે બનાસકાંઠાની અંદર વડગામ તાલુકાનું જૂની નગરી ગામ શિવલિંગનું મંદિર છે. અને આના બાજુમાં થોડું નજીકમાં તમને જો તમે આવેલા હોય તો નીચે કોમેન્ટ કરજો, સેભર ગોગ મહારાજનું મંદિર છે, એનાથી આ નજીક ટચમાં જ છે આ મંદિર, એટલે કે એના એ જ એરિયામાં મંદિર આવેલું છે. અને આ મંદિરનું પીલુચાથી થોડા આગળ જે ખેરાલુ જવાનો રોડ પડે છે ત્યાં જૂની નગરીમાં જ આ મંદિર આવેલું છે, નીલકંઠ મહાદેવ. વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. બાકી આ મહાદેવનો પૌરાણિક ઇતિહાસ આજે હું તમને જણાવ્યો, તો આ માત્ર એક લોકોને જાણકારી મળી રહે કે આ મંદિર વિશેની એવી માહિતી જે બધા લોકો નથી જાણતા હોતા, તો આજે આપણને એવી ખૂબ જ જાણકારી મળી મંદિર વિશેની. તો મિત્રો, આજના વ્લોગમાં આટલું જ. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. બાકી ફરી મળીએ છીએ એક નેક્સ્ટ વ્લોગમાં.